તો લાય અત્યારે પોકરણગઢમાં વીરા રામદેવના લગ્ન થઈ રહ્યા છે અને બેની સગુણાને તેડવા જાવું છે. તો લાય મારી આ પવન વગી સાંઢને હું જરીક શણગારી લઉં અને પિંગલગઢ તરફ રવાના થાઉં. એવી સાંઢળી શણગારી ઓલા રતને, સાંઢળી શણગારી રેલો.
સાંઢળી શણગારી ઓલા રતને, સાંઢળી રે હલકારી રેલો.
સાંઢળી હલકારી ઓલા રતને, સાંઢળી હલકારી રેલો.
સાંઢળી હલકારી ઓલા રતને, સાંઢળી રે હલકારી રેલો.
ઓલા સાંઢ રમતી હાલે ઓલા રતનની સાંઢ રમતી હાલે રેલો.
સાંઢ રમતી હાલે રતન કાકા, સાંઢ રમતી હાલે
ઓલા પિંગલગઢમાં હાલો ઓલો રતનો, પિંગલગઢમાં હાલો રેલો.
બેની માને તેડવા હાલો ઓલો રતનો, બેની માને તેડવા હાલો રે લો.
ઓલા બેની માને તેડવા હાલો ઓલો રતનો, બેની માને તેડવા હાલો રેલો.
બેની માને તેડવા હાલો રતન કાકા, બેની માને તેડવા હાલા રે લો.
ઓલા સાંઢ રમતી હાલે એવા રતનની સાંઢ રમતી હાલે રેલો.
રૂમ ધૂમ રૂમ ધૂમ હાલે રે ઓલી સાંઢ રે, રૂમ ધૂમ રૂમ ધૂમ હાલે રે લો.
ઓલા પિંગલગઢમાં હાલો ઓલો રતનો, પિંગલગઢમાં હાલો રેલો.
પિંગલગઢમાં આયા રતન કાકા, પિંગલગઢમાં આયા રે લો.
ઓલા સાંઢળી હલકારી ઓલા રતને, સાંઢળી હલકારી રેલો.
સાંઢળી હલકારી ઓલા રતને, સાંઢળી રે હલકારી રે લો. જય હો.
એવા અમે રે તારા બેન મારા. અને સપના આયા જમરા.
અમે રે તાતા રંગીલા મેલ મારે આ. પિયરીએ પરણે રે મારો બીરલો રે આ. અને તેડવા આવે રત્ના કાકા વીરા મારા. અમે રે તાતા રંગીલા બેન મારે આ. આજ પહેલી રે પરોના સપના આયા રે. અને સપના આયા જમરા. પહેલી રે પરોના સપના આયા રે. અરે હા, આ હું મારા સાસુ જેઠાણી નણંદને વાત કરું ને મારું સપનું સાસુ પડે ને કદાચ જો મારા વીરાના લગ્નમાં મને જવા દેતો. એવા આજ વવજી બોલાવે સાસો આવજો રે આજ. અને આવજો રંગીલા મેલ સાસુ મારા. વવજી બોલાવે સાસુજી આવજો રે. એવા યાર સાસુ રે જતાણી નણંદ વિનવો રે આ. અને લાડે લાડે લાગુ તમને પાય સાસુ મારા. સાસુ રે જતાણી નણંદ વિનવો રે.
કેમ સગુણા?
અરે હા સાસુજી.
અત્યારે કેમ બોલાવ્યા?
અરે સાસુજી, હું મારા રંગીલા મહેલમાં સૂતી હતી એવું મને સપનું એક પેરીએ મારો ભાઈ પણ છે ને રત્નો રાયકો મને તેડવા આવે છે.
હા.
તો મારું સપનું સાચું પડશે તો મને મારા વીરાના લગ્નમાં જવા દેશે?
તમારા રંગમેલમાં હુતી હતી?
હા.
તો એમે શું કે ભેંસું ગમાણમાં હુતી હતી?
એવું નહીં સાસુજી, તમે રંગીલા મહેલમાં જ સૂતા હતા, પણ હું મારા મહેલમાં સૂતી હતી, મને સપનું આવ્યું.
તો એવા સપના સાચા ન હોય. સપના આવે કરતા હોય ને તો અવળા ઓશિકા કરીને હુઈ જાય. રાણ ભાઈ હુતી નથી ને હુવા દેતી નથી. હે,
અરે સાસુજી.
સપનું આવ્યું?
હા સાસુજી.
અમને તો કોઈ સપના આયા જ નહીં, આયા જ નહીં લે. હે,
પણ સાસુજી, મને સપનું આવ્યું, મેં તમને મારી વાત કરી. હાસુ છે નણંદબા, 20 વર્ષના વાણા વાય ગયા, મને ખબર છે સાસુબા, પણ અત્યારે 20 વર્ષે મને એક સપનું આવ્યું અને મેં તમને વાત કરી.
સપનું આવ્યું?
હા સાસુજી.
વાલા મુય તારે તારા ભાઈના લગ્નમાં જવું છે. તાર ભાઈ છે?
અરે સાસુજી, ભાઈ હોય, 20 વર્ષે મારો ભાઈ નતો, 20 વર્ષે મારા ભાઈ છે અને સપનું આવ્યું, મેં તમને કીધું ને કદાચ મારું સપનું સાચું પડે તો મને જવા દેજો.
સપનું સાચું પડે તો જવા દઈશું.
હા,
અમને એવો વિચાર આવે કે જવા દેવી તો જવા દઈશું. રાન ભાઈ હોતી નથી, હોવા દેતી નથી.
પણ સાસુજી, સપનું સાચું પડે તો મને કદાચ તમે જવા તો દેશો ને?
આવા સપના સાચા ન હોય. અવળા ઓશિકા કરીને હુઈ જા. જો હવારમાં સપનું સાચું પડશે, અમને એમ થાય છે કે જવા દેવી છે તો જવા દઈશું, નકર નહીં જવા દેવી, બરાબર? અને અહીંયા તારા દેરના લગ્ન થાય છે, એમાં કામ કરવું પડે છે, એટલે તારે પિયર જવું છે.
અરે સાસુજી,
હે,
મારા લગ્ન કર્યા સાસુજી 20 વર્ષ વીતી ગયા, 20 વર્ષ પછી મેં મારા વીરનું મોઢું નથી જોયું સાસુજી.
હા, જોવાય નહીં મળે.
મને ખબર છે મારા દેરના લગ્ન છે સાસુજી. હું એમ નથી કહેતી કે મારા દેરના લગ્ન નથી, પણ મારે 20 વર્ષનો મારો ભાઈ છે ને મારા લગ્ન લેવાના સાસુજી.
આ તો તું પાણી આવી પછી આપણા ઘરે એક ટાણું જ નથી આવ્યું.
હું સમજુ છું સાસુજી,
તારા દેરના લગ્ન છે, તારા દેરના લગ્નમાં તારે રહેવાનું છે, ક્યાંય જવાનું નથી.
પણ મારા દેરના લગ્ન છે મને ખબર છે, પણ ત્યાં મારા 20 વર્ષ વીતી ગયા સાસુજી.
હા તો
20 વર્ષે મેં મારા વીરનું મોઢું નથી જોયું, મારા મુખ નથી જોયા.
40 વરાય થાય, 40 વરાય થાય છે, જવા નહીં મળે
કદાચ સપનું સાસુ પડશે તો જવા દેશો ને સાસુજી?
તો વિચારશું. અત્યારે અવળા ઓછા કરીને હું જાવ. ભાઈ હુતી નથી, હુવા દેતી નથી.
હે રામદેવ વીરાભાઈ, એક તારી બેનડી છે ને 20 વર્ષના વાણલા વયા ગયા છે બેન. 20 વર્ષની અંદર મેં તારું મુખ નથી જોયું મારા વીરા.
એક ઘીનો ઘીનો દીવો કરી અને વીરા હું તારી પ્રાર્થના કરું છું વીરા કે મારું કાલ સવારે મારું સપનું સાચું પડશે વીરા. અને કદાચ જો મારું સપનું સાચું નહીં પડે તો વીરા તારા લગ્નમાં નહીં આવું, તું મારા બેનનું મુખ નહીં જોઈ વીરા. મારા સાસુ જેઠાણી નણંદ મારા બહુ ડોયલા વીરલા. કાલ સવારનો સૂરજ ઉગે ને તો મારું સપનું સાચું પાડજે વીરા. એ હું તારી પ્રાર્થના કરીશ.